હેલો ગાઈસ, કેમ છો? મજામાં છો? તો આજે પાછા આપણે કૂતરાઓને બિસ્કિટ ખવડાવવા માટે આવી ગયા છે, બરાબર? કૂતરાને આપણે ઘરે બોલાવ્યું છે અને બિસ્કિટ આપ્યા છે. જો કે હજુ છે પેકેટમાં, એનું પતે એટલે પાછું બીજું આપીએ છીએ આપણે, બરાબર? તો તમે પણ આવી જ સેવા કરતા રહેજો. મૂંગા જનાવરોને ખવડાવવાનું ભૂલતા નહીં, બરાબર? ધીમે ધીમે ખા, ધીમે ધીમે ખા, હા, કોઈ ઉતાવળ નહીં. બાકી બહુ ડાયું છે કૂતરું. આખી રાત આપણા ઘરને સાચવે છે, બરાબર? એ જ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત છે, બીજું બધું તો દૂરની વાત છે. હા, શાંતિથી. એમની આખી રાત જાગવાની જે રીત છે એ બહુ સરસ છે. વાડામાં કંઈ બી આવી જાય, ઘરમાં કંઈ બી આવી જાય, તો એ એમને પહેલાં ખબર પડી જાય છે ને આપણને સાવચેત કરે છે, બરાબર? તો દરેક વ્યક્તિને કહીશ કે કૂતરાઓ હોય એને મારવાનું નહીં, પણ એક રોટલી આપવાની, જેથી કરીને એને પેટ ભરાય. અને એ રોટલીનો જે શું કહેવાય, એક રોટલી ખવડાવી હોય તમે, એનામાં એટલી દસ ગણી દસ ગણું વધારે વફાદારી તમારા પ્રત્યે નીકળશે. એટલે બોલવામાં ભૂલચૂક હોય એ માફ કરજો, પણ તમે સમજી જજો કે વફાદારી કોને કહેવાય, બરાબર? Thank you so much. વિડીયોને વાયરલ કરજો, લાઈક કોમેન્ટ કરજો ને પેજને ફોલો કરજો. Thank you.